મિત્રો છે ને મિત્રાણી, સુખનો સૂરજ ઉગી ગયો તો મારા ભાઈબંધને તમે લોકો કોંગ્રેચ્યુલેશન કરી નાખતા નાખે ને. આ ભાઈબંધને આઈફોન લાવવાનો ઉમળકો ઉપડ્યો છે. આ ભાઈને સુખનો સૂરજ ઉગાડવાનો આગળ હે ને પોણો કલાકથી આ પૂજા અંદર હતા, પરંતુ હજી સુધી હે ને મોબાઈલ મળ્યો જ નહીં આ રેટિયાલને. તો અમે જય દ્વારકાધીશ મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ સવાર, શું હાલ ચાલ છે? મારું નામ છે આનંદ અને સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. ને ભાઈ, અત્યારે હવાના પોરમાં નાહી ધોઈને ટિકિટ તૈયાર અને લાવવાનું પેલું આપણું શિવ શક્તિ મેડિકલ અને ત્યાંથી સીધું જવાનું છે, એક ટેમ્પલ સિરીઝનું શૂટ કરવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. અત્યારનો દિવસ સાથે મળીને એન્જોય કરીશું અને આગળ શું માહોલ બને છે તમને લોકોને બતાવીશ. ટિકિટ તૈયાર થી નીકળતો જ તો, પરંતુ મેન લોચો આપણો ક્યાં થઈ ગયો ખબર હે? મારો બ્લેક હીરો ભાઈ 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 આપણું હે ને 70 કરોડનો કાળો ઘોડો કઈ બાજુ ગયો તો ખબર? અત્યારે એક ભાઈબંધને થોડોક કામથી બહાર જવું હતું, એને નંબર પ્લેટ નથી બાઇકની, એનું મને ધમાવીને ગયો છે. નીરો મારું બાઇક લઈને બહાર ગયો છે અને અત્યારે આપણે આ રાતો ઘોડો ચલાવવાનો છે, પરંતુ આ તો મને જોઈને જ બીક લાગે, પરંતુ વાંધો નહીં, ચાલો આપણે હે ને આને ધારણ કરી લીધું છે. આનંદ બાબા એમના અશ્વ પર બેસી ગયા છે ને હવે આપણે નીકળવાનું છે કઈ બાજુ ખબર હે? સૌ પ્રથમ દાવાનું છે ભત્રીજાઓની મુલાકાત લેવાની, પછી ડાયરેક્ટ નીકળી આપણી શિવ શક્તિ મેડિકલે. મજાની ગેળા મંદિરની છે ને સ્ક્રિપ્ટ લખી વાળે છે ને અત્યારે આપણે લોકો નીકળી ગયા હતા કઈ બાજુ ખબર હે? ભાઈબંધને ટંક લેવા જવાનું હતું. ચાલો કન્ટિન્યુ. મિત્રો, અમે લોકો હે ને પહેલા આવી ગયા હતા ભાઈબંધને પટારો, અરે સોરી, ટંક લેવા, પેટી લેવા, એટલે અમારા બે ભાઈબંધો બીજા મળી ગયા.
मजा आ रहा है हमको, मजा आ रहा है,
તો મિત્ર, કેવું લાગ્યું તમને?
मजा आ रहा।
कैसा लगा यहाँ पे आके? अनुजी, ओ अनुजी, कुत्ते किसको बोल रहा है बे? ફેમિલી હે ને મોઘા મોયલી તરક્કી કરી વાળી હતી, અમે હે ને પૈસા ભરવા પટારો લીધો. જો મારા ભાઈબંધને કેવડો તમે બતાવો, ભાઈ ભાઈ ભાઈ, અને ઓધો પકડીને બેહાડી દીધો હે. તરક્કી તો એસી रहेगी ડાર્લિંગ, કિસી ને સોચી ના હોગી. જો ફેમિલી, પૈસા રેઢા પડ્યા હે ભાઈબંધને ભરવાના. હા હા હા, કેવો લાગે લાલો? ચાલ હુડ હુડ. ફેમિલી, બળદીએ હે ને સુખનો સૂરજ ઉગાડી વાળ્યો તો પૈસા ભરવા નવો એડિટ પ્લસ પટારો લઈ વાળ્યો તો જોરદાર હે. અને આ કુતરોમાં જો તાકે છે એ ટાઈપનો ઉપડ કોનો કે કઈડવા ના આવવાનું હોય. એટલે મિત્રો છે ને મિત્રાણી, સુખનો સૂરજ ઉગી ગયો તો મારા ભાઈ બંને તમે લોકો કોંગ્રેચ્યુલેશન કરી નાખતો. આપણે લોકોને હવે ને ગેળા લાવવાનું હતું હનુમાન દાદાના દર્શન કરવા અને થોડા ઘણું શૂટ કરવાનું હતું. સ્ક્રિપ્ટ રેડી કરીને રાખી હતી, પણ મારા કપડાની તો આણે હે ને ગણી લો ને વાટ લગાડી દીધી છે. તો અહીંયા આગળ મેલા દાટ થઈ ગયા, એટલે હવે ચેન્જ કરવા જવું પડશે. તો હોપારા, તને આવું કર્યાના કેટલા મળ્યા? વોલીબોલ. તને આવું કર્યાના કેટલા મળ્યા? 2300. 2300 ગયા હે બેટાના. અને આપણે લોકોને હવે હે ને ફર્સ્ટ ક્લાસ હનુમાન દાદાના દર્શન કરવા જવાનું છે અને ત્યાં આગળ શૂટ કરવાનું છે, પરંતુ એક રેડિયલ ભાઈબંધને સુખનો સૂરજ ઉગાડવાનો છે, એટલે કે આઈફોન લેવા પણ જવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં મળ્યા તો સોમાં મને તમને લોકોને બતાવીશ. અચાનક હે ને આ ભાઈબંધને આઈફોન લાવવાનો ઉમળકો ઉપડ્યો છે, આ ભાઈને સુખનો સૂરજ ઉગાડવાનો. એટલે અમારા લોકો છે ને હવે જવાનું છે સિટી થરાદ, એટલે મેં હે ને થોડોક મોઢું અને થોડાક વાળ બહુ વધી ગયા છે ને, એટલે હોદે શૂટે કરવાનું હતું. દોડતો આવ્યો ને એટલે હા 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 ભૂલાઈ જાય. અને જો આપણે કઈ દુકાને આવ્યા હતા? હા હા હા, સિકુતર હેર સલૂન જેતડાની અંદર. ચલો ફર્સ્ટ ક્લાસ જલ્દી જલ્દી વાળ કટ કરાવી વાળી પછી નીકળે સિટી થરાદ.
ફાઇનલી મિત્રો હે ને મસ્ત મજાના મારા રેડિયલ ભાઈબંધને જીગે ભાઈએ હે ને સરસ મજાના વાળ બીજા કટ કરી વાળ્યા હતા. અને હવે આ ભાઈબંધને સુખનો સૂરજ ઉગાડવાનો હે ને, એટલે ચાલો જલ્દી જલ્દી લેતા આવીએ સફરજન. હવે કયા નંબરનું લેવાનું છે ને અહીંયા પોકે કેડે ખબર પડશે, કારણ કે અમારા કોઈ પ્લાનિંગ ને કોઈ નક્કી હોતું જ નથી, બધા રેડિયલ થતા હોય છે. એટલે આ એને કયો લેવાનું, શું કરવાનું છે ને અહીંયા જઈને ખબર પડશે, કારણ કે અમે હે ને ગરીબોના ઓલા શું કહેવાય, અમીર છોકરા છીએ ગરીબોના. અમે હે ને પછાત વર્ગમાંથી નીકળેલા આઈફોન લવર છીએ, એટલે અમારા લોકોને હે ને ધ્યાનથી બધું ચાલવા કરવા. ફાઇનલી ફેમિલી હે ને અમે સંધાઈ મિત્રો સાથે મળીને હવે નીકળી ગયા હતા સિટી થરાદ બાજુ. તો ચાલો ભોગીએ ધેન કન્ટિન્યુ. ફેમિલી, સિટી થરાદના બધા કામ ખતમ કરી વાળ્યા અને રહસ્યમય સૂત્રોથી જાણવા મળ્યું છે કે થરાદની અંદર હે ને સન્ડે હતો એટલે બધી દુકાનો બંધ હતી. એટલે અમારું કામ તો થયું નહીં, ભાઈબંધનો મોબાઈલ તો આવ્યો નહીં, પણ મેડિકલમાં થોડોક માલ આવી ગયો છે ને આ ભાઈની કામ થઈ ગયું છે. થરાદથી ફાઇનલી આપણા શિવ શક્તિ મેડિકલ આવી ગયો હતો ને હવે આપણે લોકોને હે ને ફર્સ્ટ ક્લાસ અહીંયા આગળથી ઘર જતું રહેવાનું છે, કારણ કે આખો દી રખડી ભાટકીને થાકી રહ્યા. દાદાના દર્શન કરી અને શૂટ કરવા જવાનું હતું આપણે ગેળા મંદિરનું, પરંતુ એનો પ્રોગ્રામ આપણે આવતીકાલે રાખ્યો છે, કારણ કે અત્યારે હે ને ટાઈમનું મેનેજમેન્ટ બરોબર રહ્યું નહીં અને સવારના પોરમાં સારો વ્યૂ આવશે, આપણે ફર્સ્ટ ક્લાસ કાલે સવારે શૂટ કરી વાળવાનું છે. તો ચાલો અત્યારે તો હે ને એટી ગેટી અહીંયાથી ઘરે નીકળી જવાનું છે અને પાછું ફર્સ્ટ ક્લાસ ફ્રેશ થઈ અને જમી વાળીએ.
ઘર જઈને હુઈ ગયા બીજે દિવસે સવારે.
ભાઈ, સરસ મજાની સવાર પડી ગઈ હતી મારા બાપાના ઘરે કે હું 17 વર્ષથી રહું છું. અને અહીંયા આગળ હે ને આપણે લોકોને ફર્સ્ટ ક્લાસ આપણો બ્લેક હીરો તૈયાર કરી વાળ્યું હતું. અને આપણે લોકોને ધાવાનું હતું સિટી થરાદ બાજુ, એક ભાઈબંધને હે ને મોબાઈલ લઈ આવવાનો હતો. કાલે તમને લોકોને ખબર હે ગયા હતા ગયા છે, પરંતુ એમાં પ્રોબ્લેમ નેટવર્ક એરો રહ્યો આવ્યો ને કે હે ને દુકાન જ નથી ખોલી, સન્ડે હતો ને એટલે. પરંતુ અત્યારે છે મંડે, એટલે કે સોમવાર છે, તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ સિટી થરાદે જવાનું છે. ભાઈબંધને નવું સફરજન અપાઈ દઈએ અને પછી હે ને દાદાના દર્શન કરવા જવાનું છે અને ગેળા શૂટ કરવાનું પણ કાલના વ્લોગમાં બાકી રહી ગયું હતું, એટલે આપણે એ કરી વાળવાનું છે. ચાલો ત્યારે આપણો બ્લેક હીરો ધારણ કરી લીધું છે ને હવે પહેલા ભોગી આપણે ભાઈબંધની ઘરે, ભત્રીજાઓને મળીને પાછા નીકળીશું સિટી થરાદ. ફાઇનલી મિત્રો આવી ગયો તો ગામવાળા ઘરે ને અહીંયા આગળથી હે ને હવે આવવાનું હતું શિવ શક્તિ મેડિકલ અને ત્યાંથી સીધું સિટી થરાદ બાજુ નીકળવાનું છે. અને અહીંયા આગળ હું કોને મળવા આવ્યો તો તમને લોકોને ખબર હે?
કે મિત્ર, કેવું ચાલે છે? હે અનુજી, કેવું ચાલે છે? ઓ અનુજી, લે લે.
મિત્રો, જન મિત્રની સિટી થરાદે પોગાડી દીધા હતા અને ભાઈ અહીંયા આગળથી આપણે હે ને આ રેડિયલ ભાઈબંધનો આઈફોન લેવા જવાનું હોય તો ચાલો નીકળે કન્ટિન્યુ. એક દુકાને આવી ગયા હતા, ત્યાં હે ને બેઠા બેઠા કેટલા વાગી ગયા તમને લોકોને બતાવું. 1 વાગ્યો ને 58 મિનિટ થઈ ગઈ છે અને હજી આને હે ને ફોન સિલેક્ટ નહીં થતા. ફોનના ફોટા એટલા એને આલ્યા હે ને, આમ ના પૂછો વાત, અને હજી એને ફોન સિલેક્ટ નહીં થતા. ફાઇનલી ફેમિલી પોણો કલાક.
ફેમિલી, પોણો કલાક છે એટલે આને કોક હે ને પોણો કલાકથી આ પૂજારા અંદર હતા, પરંતુ હજી સુધી હે ને મોબાઈલ મળ્યો જ નહીં આ રેટિયાલને. તો અમે લોકો હે ને હવે વરે બીજી જગ્યાએ ખોજમાં નીકળ્યા. હા, જો મળી જાય તો ઠીક, નકા ઠાકર કરે એ ઠીક. આરામથી હે ને ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરીને મારા ગામડા તરફ વયો જવા. સિટી તરફ ગયા હતા આપણે સફરજન લેવા, પરંતુ એક કે ના મળ્યો, બધાએ ખાધેલા હતા અને જુએ એવું મળ્યું જ નહીં. બજેટ ફ્રેન્ડલી લેવાનું હતું, 65 60, 65-70 હજાર હતું જ મળ્યું, એટલે કોઈ મેળ ન આવ્યો સફરજનમાં બરોબર. એટલે હે ને હવે ડીસાથી એક બે ભાઈબંધોને કોન્ટેક્ટ કર્યા, એ લોકો મોકલાવે ને તો એનો કામ થઈ જાય. અને પછી આપણે લોકોને હે ને ગેલા દાદાના દર્શન કરવા જવાનું છે અને શૂટ કરવા પણ. તો ચલો, શું માહોલ બને છે, કન્ટિન્યુ. ફાઇનલી ફેમિલી, નાઇટ થઈ ગઈ ને હું ને મારો ભાઈબંધ નીકળી ગયા હતા મારા બાપાના ઘર બાજુ. ચાલો ભોગીએ. તો મિત્રો, મારી સાથે હે ને મારો હેન્ડસમ ભાઈબંધ હતો અને અમે બંને હવે હે ને નીકળી જઈશું ઘરે. અને ઘરે પહોંચીને તો શું કરવા આવે? અમારી નાસ્તો કરવા આવે છે ને? મામ ખાવા આવે છે ને અમારી ત્યાં. ये मेरा नया शर्ट है जो तुझे मैंने नहीं ला के दिया वो. ચાલો તો ભાઈ, પોકીએ ત્યારે જલ્દી જલ્દી ઘરે.
હું તેમ પાછું માનુંગી.
मारेंगे? तू लड़की है? अच्छा पड़ गंजू, तू लड़की है? इधर को देखना, तू लड़की है बे साले, लड़की है तू? ફેમિલી, ચેન્જ કરીને આવી ગયો તો મારા ઘરે ને હવે અહીંયા આગળ છે ને રેટિયાળ ભાઈબંધોનો બર્થડે છે, તો આપણે ત્યાં આગળ જવાનું છે. તો ચાલો, એમના બર્થડેના થોડા ઘણા રોલા સોલા કરતા આવીને અહીંયા આગળ છે ને અમારું છે ને પ્યારું પ્યારું ક્યુટું ક્યુટું તીડ આવી ગયું તું ઘરે. क्या है बे साले तेरे को अभी? क्या है तेरे को?
કાટूंगा.
अबे काटेगा क्यों? कुत्ता है? कुत्ता है तू? कुत्ता है? कुत्ता है तू?
ના, હું બિલ્લી को बच्चू.
बिल्ली है तू? ये मैं हूँ, दिख रहा हूँ मैं? अब ये तू दिख रहा है मेरे को। ये नहीं दिखाऊंगा।